ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં ફરી એકવાર દલિત સમાજ મેદાને આવ્યો છે. જે રીતે થોડા દિવસ પહેલા amreliમાં દલિત સમાજના આગેવાનો દ્વારા ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં એક આવેદનપત્ર પાઠવ્યું હતું અને તેમના ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી હતી. ત્યારબાદ હવે rajulaના જે દલિત સમાજના લોકો છે તેઓએ આજે રેલી કાઢી અને ધારાસભ્યનું સમર્થન આપતા શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત નેતા jignesh mevaniએ જે વાવથરા જિલ્લા પોલીસ વડાની કચેરીએ દારૂ અને ડ્રગ્સ મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી અને પોલીસના પટ્ટા ઉતારી લેવાને જે નિવેદન આપ્યું હતું તેના કારણે સમગ્ર ગુજરાતમાં ખળભળાહટ મચી ગયો છે. અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે, લોકોની પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે અને થોડાક શરૂઆતના દિવસોમાં ધારાસભ્ય jignesh mevaniનો વિરોધ પણ પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યો. ત્યારબાદ jignesh mevaniના સમર્થનમાં હવે તેમના લોકો ઉતરી રહ્યા છે, તેમના ચાહકો ઉતરી રહ્યા છે અને સરકારને ઘેરી રહ્યા છે. થોડાક દિવસ પહેલા amreliમાં દલિત સમાજના આગેવાનોએ રેલી કાઢીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારબાદ હવે rajula ખાતે દલિત સમાજના લોકો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને ડ્રગ્સ અને દારૂને જે દૂષણ ફેલાયું છે જિલ્લામાં તે નાબૂદ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. ને દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યાં દલિત સમાજના આગેવાનોએ rajula પ્રાંત અધિકારીને આ બાબતે રજૂઆત કરી છે, jignesh mevaniનું સમર્થન કર્યું છે. તો આગેવાનો શું કહી રહ્યા છે તેમને સાંભળો.
આજે rajula તાલુકામાં અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં. અમે પોલીસને પણ એ કહેવા માંગીએ છીએ કે તમારા પરિવારની સાથે જ્યારે ગ્રેડ વધારવાનો હતો ત્યારે જિગ્નેશભાઈ મેવાણીએ તમને સમર્થન આપેલું હતું, ત્યારે કોઈ બીજે harsh sanghviએ નહોતું તમને સમર્થન આપ્યું. ત્યારે તમારે જરૂર પડી ત્યારે મેવાણી સાહેબ આપે. કોઈ પણ બનાવ બનતા હોય છે ઓલ ગુજરાતની અંદર ત્યારે ફક્ત ને ફક્ત જિગ્નેશભાઈ મેવાણી જ આગળ આવે છે, બીજો કોઈ અધિકારી તમારી સાથે આવતું નથી. એટલે આજ રોજ જિગ્નેશભાઈ જે મેવાણી ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે આક્ષેપના સમર્થન અમે એના વિરોધમાં કહેવા માંગીએ છીએ કે અમે ઓલ ગુજરાતની અંદર જિગ્નેશભાઈ મેવાણીની સાથે છીએ, સમર્થન આપીએ છીએ. જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. માત્ર ખાલી કેટલું એટલું જ કહેવાનું છે કે કોંગ્રેસના ધારાસભ્ય વિરોધ કરે તો લોકો રોડ ઉપર ઉતરે અને અમારા rajulaના ધારાસભ્ય જુગારના કેસમાં આવે અને પોલીસને કહે પટ્ટા ઉતરી જાય તો પોલીસને ક્યારેય દુઃખ ન લાગ્યું. આ વખતે કોંગ્રેસના ધારાસભ્યએ કીધું તો પોલીસને બહુ દુઃખ લાગ્યું છે. એટલે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે આ લોકો જે પોલીસ પરિવાર જે વિરોધમાં આવ્યો છે તો અમે પણ કોંગ્રેસના કાર્યકર્તા તરીકે જિગ્નેશભાઈના સમર્થનમાં આવ્યા છે.
જે થરાદની અંદર બનાવ બન્યો જિગ્નેશનો ઓલ ગુજરાતમાં અત્યારે મોટે પાયે અવાજ ઉઠાવવામાં, જનતા જાહેર જનતા અવાજ ઉઠાવવામાં આવે છે ને જિગ્નેશ મેવાણીના સમર્થનમાં અમે આજે આવેદનપત્ર દેવા માંગીએ છીએ, જેથી કરીને આખા ગુજરાતમાં જે હપ્તાનું બધું હાલે છે, બરોબર, તો તેને યોગ્ય કાયદેકીય કાર્યવાહી કરવા વિનંતી છે.
વીડિયો. સાહેબ, આજે અમે મોરંગીથી નાના માણસા, મોટા માણસા, કુંડલીવાળા ગામથી જેડી કાકર સાહેબ, આ બધા કાર્યકર્તાઓ, નાના મોટા આગેવાનો મળી અને તમારી પાસે આશા લઈને આવ્યા છીએ કે અમારે જે કાંઈ પ્રશ્ન તકલીફ છે નાના માણસો માટે તકલીફ, એ તકલીફ દૂર કરો એવી અમે આશા રાખીએ છીએ. અને બીજા નંબરમાં કે જિગ્નેશભાઈ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો છે એનો જે ખોટી રીતનો વિરોધ થાય છે એ વિરોધને અમે સમર્થન આપતા નથી અને જિગ્નેશ મેવાણીને ટેકો જાહેર કરીએ છીએ કે આ દૂષણ છે, પ્રદૂષણ છે, એ તમે પણ ધ્યાન ધરો અને સરકારશ્રી પણ ધ્યાન દે એવી રજૂઆત કરીએ છીએ. અને અત્યારે હાલની અંદર અમે આટલા આગેવાનો, હરેક સમાજના કાર્યકરો, આગેવાનો નાના મોટા આવ્યા છે. આગળ જો કાંઈ તકલીફ થશે અને વધુ એવું લાગશે તો ઝાઝા પણ આવી શકશું તમને આવેદનપત્ર આપવા માટે.
જાફરાબાદ rajula માં સાહેબ ગલીએ ગલીએ આ વેચાય છે દારૂ. આનો મુદ્દો જ છે, જિગ્નેશભાઈ મેવાણીનો એકનો મુદ્દો નથી. આપણે આ જાહેર જાફરાબાદ હોય, rajula હોય, rajula ના સત્તાવન ગામ છે, જાફરાબાદના બેતાલીસ ગામ છે, ગામની ગલીએ ગલીએ દારૂ વેચાય છે સાહેબ. આનો કઈ ક્યાંક ચોક્કસ નિર્ણય આવે એવી રજૂઆત કરીએ છીએ.
જો સાહેબ નહીં આવે તો પછી થોડુંક પબ્લિક સાથે અમે તમારી પાસે પાછા રજૂઆત કરવા આવશું એવી આશા કરીએ છીએ.
આવનાર સમયમાં જિગ્નેશ મેવાણી જે કાંઈ પગલાં ભરશે અમે એની સાથે છીએ.
જય ભીમ.
હવે સાંભળ્યા હતા દલિત સમાજના આગેવાન, તેમની જે પ્રતિક્રિયા સામે આવી છે તેમાં તેમણે સરકાર પર પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે તે મામલે પોલીસ આકરી કાર્યવાહી કરે અને જે કોઈ પણ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવનારા લોકો છે તેમને જેલ મોકલવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. ત્યારે હવે જે રીતે જનપ્રતિસાદ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને મળી રહ્યો છે, લોકો તેમના સમર્થનમાં ઉતરીને જે સરકારને ઘેરી રહ્યા છે તેના કારણે હવે આગામી સમયમાં આજે સ્થિતિને લઈને ક્યાંક ને ક્યાંક સરકાર ભીંસમાં મુકાઈ હોય તેવું પણ કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.